ફરી આપ સૌ કોઈનું સ્વાગત છે. ભાગ 2 ઉદવિકાસની અંદર આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર? પાર્ટ 2ની અંદર આપણે શરૂઆત કરીએ કે જેને આપણે આગળ પ્રસ્તાવનામાં ભણી ગયા, ઉદવિકાસ પ્રક્રિયા કેવી રીતના થાય એની સામાન્ય વાતોની આપણે શરૂઆત કરી હતી. જુદા જુદા મંતવ્યો આધારિત ઉદવિકાસનો આપણે અભ્યાસ હવે કરવાનો છે. એમાં પ્રથમ શરૂઆત કરીએ જીવની ઉત્પત્તિના કેટલાક સિદ્ધાંતો. કેટલાક લોકો જીવ ઉત્પત્તિ વિશે જે સમજણ આપી છે અને એ જ્યારે ત્યારે સમજણ આપી ત્યારે એ સમયમાં એ સ્વીકાર્ય હતી, પણ જેમ અભ્યાસ થતો ગયો એમ એનો અસ્વીકાર પણ થતો ગયો. કેટલાક વૈજ્ઞાનિકો દ્વારા એ વિધાન છે, એ સમજૂતી છે, એને પડકારી અને એને ખોટી સાબિત પણ કરી છે. પણ યાદ રાખવું જરૂરી છે કે સમય જતાં પરિવર્તન આવવાનું છે, કારણ કે આધુનિકતા, ટેકનોલોજી વધવાની છે, એના પરિણામે આવું બન્યું. એટલા માટે આપણે જૂની વાતોને પણ યાદ કરીએ છીએ, બરાબર? એમાં પ્રથમ આપણે વાત કરવાનો છે વિશિષ્ટ સર્જનવાદ. પાદરી સુઆરેજ દ્વારા આ એક પ્રકારની દંતકથા આધારિત વાત હતી. સુઆરેજ એવું માનતા હતા કે જીવની ઉત્પત્તિ કેવી થઈ એ મુખ્ય ત્રણ બાબતો આધારે એણે સમજાવેલું કે ભાઈ આવું થયું હશે, અને પોતે પાદરી હતા, ધર્મગુરુ હતા, એટલા માટે જે કંઈ કહેતા લોકોને એ લોકો સ્વીકારતા. આજે પણ આપણે જાણીએ છીએ એટલી ટેકનોલોજી, એટલો આધુનિકવાદ છે, એટલા આધુનિક લોકો છે, છતાં આપણા જે કંઈ પોતાના ધર્મગુરુ હોય અને એની વાતને આપણે સહજતાથી સ્વીકારતા હોઈએ છીએ, અને પછી ઘણા સમય પછી કદાચ એ વાત ખોટી લાગે તો અસ્વીકાર કરીએ, પણ પહેલાં તો આપણે એને સ્વીકારી લેતા હોય. તો એ સમયમાં જ્યારે એમ કહી શકાય અજ્ઞાનતા હતી, અભણતા હતી, અને આવા ધર્મગુરુઓ છે અને જે વાત કરતા ત્યારે ખૂબ જ એમ કહી શકાય દ્રઢપણે માનતા. તો એમનું શું કહેવું, એના કયા ત્રણ બાબતો જોઈએ તો એમની જે ત્રણ બાબત હતી એમાં પહેલાં બધા સજીવો જે છે આપણે જેને જોઈએ છીએ ને એ જ સ્વરૂપે નિર્માણ પામ્યા હતા, બીજું કાંઈ નથી. અત્યારે તમે જેને જે જોવો છો એ જ સ્વરૂપે નિર્માણ પામ્યા છે, એમાં કાંઈ બીજી કંઈ વાત છે નહીં, બરાબર? આ એની સિમ્પલ અને સાદી વાત હતી. બીજી વાત શું કરી? જીવ ઉત્પત્તિ સમયે જે જે વિવિધતા હતી એવી રહેશે, એવી છે, બરાબર? ઉત્પત્તિ થઈ ત્યારે જેવા જીવ હતા એવી છે અને રહેશે ભવિષ્યમાં, એમાં કોઈ ફેરફાર નથી થવાનો. એનું બીજું સ્ટેટમેન્ટ. ત્રીજી વાત, પૃથ્વી 4000 વર્ષ જ જૂની છે. પણ આ ત્રણ બાબતો ઘણા વર્ષો સુધી લોકો દ્વારા જે તે સમયે સ્વીકાર થયેલો, પરંતુ આ બાબતને 19 આ જે વિચારો છે સુદરેજના, સુઆરેજના, તો આ વિચારો 19મી સદીમાં ચાર્લ્સ ડાર્વિન અને આલ્ફ્રેડ વોલેસ દ્વારા પડકારવામાં આવ્યા. એને એટલા માટે પડકારવામાં આવ્યા કારણ કે એણે પણ ઘણો બધો અભ્યાસ આ પ્રકારનો કરી અને અભ્યાસ કર્યા પછી, પ્રાકૃતિક અભ્યાસ કર્યા પછી એણે જે સમજાણું કે નહીં, આવું ન હોઈ શકે, આ પ્રકારની વાત ખોટી છે, અને એને જે સમજૂતી આપી એને આપણે વાત કરીએ તો આ વૈજ્ઞાનિકોનું એક સામાન્ય મત હતો કે એવું માનતા કે જીવ સ્વરૂપો સમયાંતરે બદલાતા ગયા. આપણે આગળ વાત કરીને રૂપાંતરણ આધારિત સંતતિઓ, તો સમયાંતરે એ જીવ સ્વરૂપ બદલાતા ગયા, એ પ્રક્રિયાને ઉદ્વિકાસ કહેવાય. આવું કોણ માનતા? ડાર્વિન અને આલ્ફ્રેડ વોલેસ માનતા હતા. એના કહેવા મુજબ આવું થયું હશે અને એવું એનો અભ્યાસ હતો. એટલા માટે આગળ વાત કરીએ કે પૃથ્વીના ઇતિહાસમાં જુદા જુદા સમયગાળા દરમિયાન વિચાર કરો કે જે સમયે જે ઘટનાઓ બની હશે એના આધારિત જુદા જુદા સમયગાળા આધારિત કેટલાક સજીવો છે લુપ્ત થઈ ગયા હશે, જે હતા એમાંથી અદૃશ્ય પણ થયા હશે, તેની સાપેક્ષ કેટલાક નવા સજીવો છે એ નિર્માણ પણ પામ્યા હશે. સમય આધારિત આવી ઘટનાઓ બની હશે. આપણું એક સામાન્ય શાસ્ત્ર એવું માને છે કે પૃથ્વી છે ને એ 5 વખત એમ કહી શકાય એ નષ્ટ પામે છે, બરાબર? અને 5 વખત નષ્ટ પામીને છઠ્ઠી વખત એમ કહી શકાય પૃથ્વી પર આ પાછું જીવસૃષ્ટિ બની છે ને હવે પાછી ક્યારે નષ્ટ પામે એ આપણને ખબર નથી. એટલે સમયાંતરે જીવો ઉત્પન્ન થતા ગયા, સમયાંતરે કોઈ કારણસર લુપ્ત થતા ગયા, કોઈ નવા જીવો ઉત્પન્ન થતા ગયા. આ સમય ચારણી મુજબ, સમયચક્ર મુજબ જે તે સમયે આવી ઘટનાઓ બની હશે, આવું ડાર્વિન અને આલ્ફ્રેડ વોલેસ માને છે, બરાબર? અને આ પ્રક્રિયા છે એ જે તે સમયગાળા આધારિત હતી હશે એવું કીધું. એમાં આગળ શું કીધું એની વાત કરીએ કે વસ્તીના લક્ષણોમાં રહેલી જે કંઈ વિવિધતા છે, બરાબર, એ લક્ષણો એની જે વિવિધતા છે એ હંમેશા માટે સ્થાયી રહે છે. જે લક્ષણો છે એ સંતતિમાં આવે છે, બરાબર, એ વાતમાં કંઈ ખોટું નથી, આવું સામાન્ય રીતે એવું માનવું. તે ઉપરાંત બીજી વાત કરીએ કે આ પ્રકારના લક્ષણો એની પેઢીમાં સ્થાયી રહે છે, એનું કારણ શું? તો કે જે પર્યાવરણમાં રહે છે, એની જે પ્રાકૃતિક પરિસ્થિતિ છે એ વધુ સારી રીતે ટકી રહેવા માટે એને મદદરૂપ બને. આપણે એમ કહીએ કે આપણે જે વસવાટ કરીએ છીએ ત્યાં મજા આવે છે અથવા તો આપણે સરળતાથી જીવી શકીએ છીએ, એનો મતલબ એ નથી કે આપને જીવતા આવડે. એનો મતલબ એ બને કે તમારું આસપાસનું જે પર્યાવરણ છે એ તમને જીવવા માટે સપોર્ટ કરે છે. કદાચ તમે એમ કહો કે નહીં એવું ન હોઈ શકે, તો વાત તમારી સહેજ ખોટી નથી, બરાબર? આવું આપણે પ્રથમ વખત લાગે, પણ તમને એક સામાન્ય વાત કરું, તમે એમ કહેતા હોય કે આપણે ક્લાસરૂમમાં બેઠા છે અને ભણીએ છીએ અને હવે એપ્રિલ મે મહિનો ચાલે છે અને ખૂબ જ બહાર ગરમી છે અને આપણે એર કન્ડિશનરમાં બેઠીને ભણીએ છીએ. હવે તમને એમ કહેવામાં આવે કે ભાઈ આપણે તો આપણી રીતે જીવીએ છીએ, બહારનું પર્યાવરણ કે આપણે શું અસર કરવાનું, પણ એસી બંધ થઈ જાય, પાવર જતો રહે, બરાબર, અને તમે 2 કલાક એમાં ને એમાં બેઠા રહો કે શું કરો કે બહાર બીજો વિકલ્પ ગોતો. સીધી વાત છે કે આપણે અડધો કલાક ના બેસી શકીએ, કારણ કે એટલી બધી ઉકળાટ, એટલો બધો ગરમી. અથવા તો તમને એમ કહેવામાં આવે કે ઉનાળાના બપોરના 12 વાગે તમારે રોડ ઉપર ઊભું રહેવાનું છે 2 કલાક, 12થી 2, તો શું તમે ઊભા રહી શકો? કારણ પૃથ્વી અથવા તો જે પર્યાવરણ છે એ આપણને ટકી રહેવા માટે સપોર્ટ કરતો હોય છે. હા, આપણે પર્યાવરણીય પરિબળો ક્યારેય એક સરખા હોતા નથી, આપણે આગળ વાત કરવાના છીએ, પણ કહેવાનો મતલબ એ છે કે પ્રાકૃતિક પસંદગી છે એ વધુ સારી રીતે ટકી રહેવામાં આપણને મદદરૂપ બનતી હોય છે અને જેના કારણે દરેક સજીવ ટકી શકતો હોય છે. ઓકે, આગળ જોઈએ વિવિધતા વધુ તો એ લાંબા સમય ટકી રહે છે. બાકી જે છે જેનામાં વિવિધતા નથી, જેનામાં ભિન્નતા નથી, જેનામાં જુદાપણું નથી, બરાબર, એ સજીવો પાછળ રહી જાય અને છેવટે નાશ. એટલે આપણે આગળ વાત કરી એ પ્રમાણે કેવા બને છે? એ લુપ્ત બની જતા હોય છે, બરાબર, એ અદૃશ્ય થઈ જતા હોય છે. અને જેમાં વિવિધતા વધુ છે અને વધુ વિવિધતા નિર્માણ પામે છે તો એ નવી જાતિ તરીકે પણ નિર્માણ પામે છે. ડાર્વિનના મતે પ્રજનન યોગ્યતા પર્યાવરણમાં સારી રીતે યોગ્યતા કેળવી શકે છે. બરાબર, ધ્યાન આપશો. પ્રજનન યોગ્યતા એટલે કે સંતતિ નિર્માણ કરવાની જે ક્ષમતા છે. પ્રજનન યોગ્યતા એટલે શું? સંતતિ જે સારી રીતે નિર્માણ કરવાની જે ક્ષમતા છે એ જે તે પર્યાવરણમાં તમે હોય એ પર્યાવરણમાં સારી યોગ્યતા તમે કેળવી શકો છો, તો એમ કહી શકાય તો એ પ્રજનન યોગ્યતા સારી છે તો વધુ સંતતિ ઉત્પન્ન કરે છે. વધુ સંતતિ ઉત્પન્ન કરે તો વધુ સમય પૃથ્વી પર ટકી શકે છે, અને વધુ સમય પૃથ્વી પર ટકી શકે છે તો એનું કારણ કે કુદરત તેને પસંદ કરે છે, કુદરત તેને પસંદગી આપે છે, કુદરત તેને ટકી રહેવા માટે સપોર્ટ કરે છે એવું કહી શકાય. એથી કહી શકાય કે વધુ પૃથ્વી પર લાંબો સમય ટકી શકે, જેને આપણે શું કહેવાય? નૈસર્ગિક પસંદગી. ડાર્વિનના મતે ટકી રહેવા માટે, અસ્તિત્વ માટે નૈસર્ગિક પસંદગી ખૂબ જ મહત્વની છે અને એ નૈસર્ગિક પસંદગીના કારણે જ દરેક સજીવ છે એ વધુમાં વધુ વિવિધતાઓ પેદા કરે છે. આલ્ફ્રેડ વોલેસ પણ એવું જ માનતા. મલે આર્કિપેલાગો ક્ષેત્રમાં કાર્ય કર્યું. ડાર્વિને ગેલાપેગોસ ટાપુ ઉપર અભ્યાસ કર્યો. આલ્ફ્રેડ વોલેસ જે આર્કિપેલાગો ટાપુ ઉપર અભ્યાસ કરી અને ડાર્વિનના જેવું તારણ આપ્યું. શું આપ્યું? કે હાલમાં જે અસ્તિત્વ ધરાવતા બધા સજીવો છે, બરાબર, એ જે જોવા મળે છે તેનું કારણ કે બધાના પૂર્વજો કેવા હતા? સામાન્ય. અને ઘણા બધા અભ્યાસ કરીને નક્કી કર્યું કે ભલે સજીવ જાતિ જુદી જુદી અત્યારે છે, પણ બધા મૂળ એક સજીવમાંથી ઉત્પન્ન થયા હશે એવું એને લાગે છે, કારણ કે એના અભ્યાસ પરથી એવું તારણ આપેલું છે, બરાબર. તો બીજું કે આ પરથી કહી શકાય કે પૃથ્વીનો ભૂસ્તરીય ઇતિહાસ અને જૈવિક ઇતિહાસ ખૂબ સમાનતા બતાવે છે. ભૂસ્તરીય મતલબ કે પૃથ્વી પર જે તે સમયે એવી કુદરતી ઘટનાઓ બની હશે, એના કારણે પૃથ્વીની જીવસૃષ્ટિ દબાઈ ગઈ, ફરી પાછા નવા સજીવો પેદા થયા, ફરી પાછા દબાઈ ગયા. આમ પૃથ્વીના સપાટી ઉપર આવી ઘટનાઓ બનવાથી એ સજીવો દબાતા ગયા. એટલે ભૂસ્તરીય ઇતિહાસની વાત કરીએ, જ્યારે ખોદકામ કરીએ અને જે ખડકોના સ્તરોનો આપણે અભ્યાસ કરીએ, જે તે સ્તરોમાંથી આપણે જે તે પ્રકારના સજીવોના અવશેષો મળી આવે. અને એટલા માટે કહી શકાય ભૂસ્તરીય ઇતિહાસ અને સજીવો જે છે, બરાબર, એનો જૈવિક ઇતિહાસ એ બે એકબીજાની સમાનતા તુલનાત્મક રીતે ખૂબ સમાનતા ધરાવે છે. આથી કહી શકાય કે પૃથ્વી છે એ ખૂબ જ જૂની છે, હજારો વર્ષ નહીં, માત્ર 4000 વર્ષ નહીં, પણ એ ખૂબ જ જૂની છે, એ બિલિયન વર્ષો જૂની છે એમ કહી શકાય, બરાબર. તો આ બાબત છે એ આપને સ્પષ્ટ ખ્યાલ આપે છે કે આ વૈજ્ઞાનિકો છે, આ લોકો છે, એના સ્પષ્ટ અનુભવ પરથી આપણે કહી શકાય કે જે પૃથ્વી માટેના જે પાદરી સુઆરેજ દ્વારા જે વિશિષ્ટ સર્જન વાત કરી હતી એ ખોટો પડે. આના કારણે કહી શકાય પૃથ્વી ખૂબ જ જૂની છે. આગળની વાત કરીએ બીજા કોસ્મિક પેનસ્પર્મિયા સિદ્ધાંત, બરાબર? આમાં પણ ગ્રીક તત્વચિંતકો દ્વારા આની વિશે સમજૂતી આપવામાં આવી રહી છે અને આજે પણ એ લોકો ઘણા બધા આની સાથે સમર્થન આપનાર પણ ખગોળશાસ્ત્રીઓ છે. જોઈએ આમાં શું કહેવા માંગે છે. કેટલાક વૈજ્ઞાનિકો માને છે જીવીય બાહ્ય અવકાશમાંથી ઉતરી આવ્યો છે, બરાબર? કોઈ મિલ ગયાના જીવ બહારથી આવ્યા હતા, રહી ગયા અને આપણે બધા એમાંથી પેદા થયા, બરાબર? તો કોઈ બાહ્ય અવકાશમાંથી પૃથ્વી પર આવા જીવ આવ્યા અને પૃથ્વી પર એને મજા આવી ગઈ, બરાબર, અને ટકી ગયા, આવું છે, પીકે ફિલ્મ જેવું છે, બરાબર? એટલે આ બધું વાત એવી છે. તો બાહ્ય અવકાશમાંથી ઉતરી આવ્યો છે. ગ્રીક તત્વચિંતકો આવા જે બાહ્ય અવકાશમાંથી જે આવ્યા હતા આવા ઘટકો, પહેલાંની વાત છે, ત્યારે એ ઘટકો એકમો છે, બરાબર, એ જીવના એકમો છે. એ જીવના એકમો એટલે કે બીજાણુઓ, અંગ્રેજીમાં કહેવું હોય તો સ્પોર્સ છે, બરાબર? એ પૃથ્વી સહિતના બીજા ઘણા બધા ગ્રહો ઉપર સ્થળાંતરણ પામ્યા હશે, પણ આપણે બીજા ગ્રહોની તો ખબર નથી, પણ પૃથ્વી પર આપણે બધા એમાંથી બન્યા છે. આવું ગ્રીક તત્વચિંતકોનું માનવું છે, બરાબર? અને એની માટે બીજું એમ કહી શકાય કે હજુ આ સિદ્ધાંત છે, બરાબર, એ ઘણા ખગોળશાસ્ત્રીઓ માટે એક પ્રિય વિચાર છે કે ભાઈ આવું જ હશે, એમાં કાંઈ બીજું ખોટું નથી. પણ ઘણી વખત કૂવાના દેડકા જેવું કે જ્યાં સુધી કૂવો એ દેડકાની માટે સર્વસ્વ હોય ત્યાં સુધી એને એવું હોય કે કૂવો જ આપણા માટે સમગ્ર બ્રહ્માંડ છે. પછી બહાર નીકળે તો ખબર પડે કે ભાઈ આ કૂવો તો એક સામાન્ય હતો, બ્રહ્માંડ તો બહુ મોટું છે. એમ અમુક ખગોળશાસ્ત્રીઓ, ગ્રીક ખગોળશાસ્ત્રીઓ એવું માને કે અમુક બાબતો એની જે વિચારધારા છે એની બહારની વિચારધારાને સ્વીકારે નહીં ત્યાં સુધી એને એવું જ લાગે કે આ સાચું છે. ઓકે, અજીવજનનવાદ, સ્વયં સર્જનવાદ. આ પણ કેટલાક લોકોને એવું માનવું છે કે જીવ આપમેળે સર્જાણો છે, કોઈ એના માટે ભૂમિકા ભજવી જ નથી. તો એ વિશિષ્ટ સર્જનવાદ છે. એની માટે શું કહેવું છે? નામ ઉપરથી ખબર પડે, અજીવજનનવાદ. નિર્જીવ પદાર્થો હતા પૃથ્વી પર અને એમાંથી જીવ બન્યો હશે, તો એવા નિર્જીવ પદાર્થો ક્યાં કે જે જીવ બનવા માટે જવાબદાર હતા? તો એવા જે નિર્જીવ પદાર્થોની આપણે વાત કરીએ તો વિઘટન પામતા સડતા પદાર્થો જેવા કે ઘાસ, કાદવ, છાણ, બરાબર? આ જે ઘટકો છે એ ઘટકો જ્યારે સડતા ગયા, વિઘટન પામતા ગયા, એમાંથી સ્વયં સર્જન જીવ થયો હશે, એમાંથી આપમેળે જીવ બન્યો હશે. એનું કારણ છે, આપણે પણ ઘણી વખત એવું માની જ લઈએ કે આપણા ઘરે કોઈ ફ્રૂટ છે, ફળ છે લાવ્યા હોય અને આપણને ખબર છે કે લાવ્યા છે, પણ આપણે એને ખાવાનું ભૂલી જઈએ 5-6 દિવસ પછી આપણે અચાનક જોઈએ તો એ ફળ છે એની અંદર ઈયળો થઈ ગઈ હોય છે. તો આપણે પ્રશ્ન થાય કે આપણે ફળ તો સારા જોઈને લાવ્યા છે, બરાબર, પછી એકદમ સરસ ઘરે ધોઈને સાફ કરીને મૂક્યા છે, છતાં એમાં આવી ઈયળો ક્યાંથી આવી? તો એ સડ, કારણ કે ફળ પછી સુકાય, એના અંદર સડો પેદા થાય અને એમાંથી જીવ પેદા થાય. આજે પણ આપણે માનીએ છીએ, પણ હકીકત એ વસ્તુ ખોટી છે, કારણ કે એમાં ફ્રૂટ ફ્લાય છે, બરાબર, ડ્રોસોફિલા મેલાનોગેસ્ટર, એની વિઝિટ લે, એની મુલાકાત લે અને એમાં પોતાના ઈંડા મૂકે છે. એ ઈંડામાંથી એના લાર્વા બન્યા હોય, એ આપણે આગળ તમને ખ્યાલ હશે અભ્યાસમાં, બરાબર? તો આ પ્રકારના અજીવ જનનવાદ છે એ આવું માનતા, પણ એનો જે સામાન્ય રીતે સ્વીકાર ન થયો તો કોઈ બરાબર સમજૂતી ન આપી ત્યાં સુધી એનો સ્વીકાર થયો. પછી એમ કહી શકાય લુઈસ પાશ્ચર દ્વારા એને સ્વાન નેક ફ્લાસ્ક નામ સિદ્ધાંત છે એના આધારે એને પ્રયોગ કરીને સાબિત કર્યું કે ભાઈ જો નિર્જીવ પદાર્થમાંથી, સડતા પદાર્થમાંથી, વિઘટન પદાર્થમાંથી, વિઘટન પામતા પદાર્થમાંથી જો જીવ બનતો હોય તો એને પ્રયોગમાં શું કીધું, ધ્યાન આપો. તો એના પ્રયોગની અંદર શું લીધું? તો એને જીવાણુ મુક્ત શર્કરા લીધી. જીવાણુ મુક્ત મતલબ કે એ શર્કરા હતી સિરપ એટલે કે સાચણી, બરાબર? અને એ જે સિરપ હતી એ સિરપમાં એણે ઈસ્ટ નાખી. ઈસ્ટ એ જીવંત છે, બરાબર? ઈસ્ટનો ખોરાક છે સિરપ. ઈસ્ટ એ ગળ્યા પદાર્થ તરીકે ગ્લુકોઝ ફ્રુક્ટોઝનો ઉપયોગ કરી શકે, બરાબર? પણ એને શું કર્યું? એને બોઇલ કર્યું, એને ઉકાળી, એને મારી નાખી. એટલે કેવા પદાર્થ થઈ ગયા? નિર્જીવ પદાર્થ થઈ ગયા. સજીવ હતા, એને ઉકાળીને મારી નાખ્યા એટલે નિર્જીવ થઈ ગયા. હવે આ સિદ્ધાંત જે છે અજીવ જનનવાદ, એવું કહે કે પાછામાં જીવ થવા જોઈએ, પણ એને ફ્લાસ્ક કેવો લીધો? એસ આકારનો ચંબુ લીધો, પણ એનો ફ્લાસ્ક આગળ એસ આકારનો છે, બરાબર? સ્વાન નેક એટલે કે હંસના ડોક જેવો આગળથી લંબાયેલો ભાગ. તો ઉકાળીને મારી નાખ્યા પછી એણે સમય વેઇટ કર્યું, એટલે કે ભાઈ કેટલા સમય સુધી આમાં જીવ બને? તો ઘણા સમય સુધી એનો વેઇટ કર્યો, છતાં એમાં કોઈ સજીવનો ગ્રોથ ન થયો, મતલબ કોઈ જીવ પેદા ન થયો. તો મતલબ કે સડતા કે વિઘટન પામતા પદાર્થમાંથી જીવ બને છે, વાત ખોટી. પણ એણે એ જ પ્રયોગને બીજી રીતે સમજાવ્યો કે એણે એ જ કામ કર્યું, સિરપ લીધી, ઈસ્ટ લીધી, ઉકાળીને મારી નાખી. પછી શું કર્યું? અહીંથી એણે બ્રેક કરી નાખ્યો, તોડી નાખ્યો ચંબુ જે હતો એ આકારનો, તો એટલે સીધું સામાન્ય થઈ ગયું, બરાબર? પરિણામે એણે રાહ જોઈ તો થોડા સમય પછી એમાં સૂક્ષ્મ જીવાણુ પેદા થયા. જીવાણુ હતા, પહેલાં તો જંતુ મુક્ત હતી, જીવાણુ મુક્ત હતી, બરાબર? તો એમાં જીવાણુ પાછા નિર્માણ થયા, તો જીવાણુ આવ્યા. તો પછી એને સમજાવ્યું, જો હકીકતમાં નિર્જીવ પદાર્થમાંથી જીવ બનવાનો હોત તો આમાં જીવ બનત, બન્યો નહીં ને? તો આમાં જીવ બન્યો શું કામ? કે બહારથી ધૂળ માટીના રજકણો આમાંથી પડતા, એની હારે કેટલાક સૂક્ષ્મજીવો પણ આવતા, પણ અંદર એ જે ધૂળ માટી રજકણો સૂક્ષ્મજીવો વગેરે અંદર પ્રવેશી જતા, તો એની અંદર પોષણનું માધ્યમ તો હતું જ, એમાંથી એ પેદા થયા એમ કહી શકાય. તો આમાં ન થવાનું કારણ, તો આમાં અહીંથી જવાનો પ્રયત્ન કર્યો હશે અંદર, પણ અહીંયા એના ભાગમાં એને વળાંકના કારણે અંદર નહીં પહોંચી શક્યા. તો એક આ ગરણી જેવું કામ કર્યું. અહીંયા આ ભાગે કોના જેવું કામ કર્યું? ગરણી જેવું કામ. અને પરિણામે અંદર ન જઈ શકવાના કારણે, હા, એને ધૂળ માટીના રજકણોનો ભાગ અહીંયા જોવા મળ્યો, પણ એ અંદર ન જઈ શક્યા એટલે એમાં જીવ પેદા ન થયો, બરાબર? આ વાતને આપણે સ્પષ્ટ કરીએ તો અહીંયા શું કીધું? બે ચંબુ લીધા, એક કાંઠા વળેલો એ સાકરનો ફ્લાસ્ક અથવા ચંબુ, જીવની ઉત્પત્તિ ન થઈ જે આપણે વાત કરી એ પ્રમાણે. બીજો કાંઠાથી તોડી નાખેલો, તોડી નાખ્યો તો એમાં જીવની ઉત્પત્તિ થઈ. શું કામ થઈ? તો ઉપરથી જંતુયુક્ત ધૂળ, રજકણો વગેરે આવતા બેમાં, પણ આમાં કાંઠામાં ફસાઈ જતા અને આમાં સીધા અંદર વહી જતા, અને અંદર વહી જવાના કારણે એમાં ગ્રોથ થાય છે, બરાબર? તો વળેલો ભાગ છે એ કોના જેવું કાર્ય કરે? ગરણી જેવું કામ કરે. અને એ ગરણી જેવું કામ કરે છે જેના કારણે એ તે અંદર પ્રવેશી શકતા નથી. ઓકે મિત્રો, ત્યાર પછી આપણે જે વાત કરવાની છે આધુનિક વાત, કે એટલી બધી જે ઉદ્વિકાસ વિશેની માન્યતાઓ, ખ્યાલો અને સમજૂતી જુદા જુદા સમયે અપાયેલી, એમાંની સૌથી અગત્યની કોઈ પણ પ્રકારના પ્રાયોગિક પુરાવા વગર જે વૈજ્ઞાનિકોએ સમજૂતી આપી એને આપણે આધુનિક વાત કહીએ છીએ, ઓપેરેન હાલ્ડેનનો સિદ્ધાંત કહીએ છીએ, તેને આપણે સમજીએ, બરાબર? તો ઓપેરેન હાલ્ડેન સિદ્ધાંત આધુનિક વાત તરીકે વાત કરીએ તો ઓપેરિન એ રશિયાના હતા, હાલ્ડેન છે એ ઇંગ્લેન્ડના હતા. બંને વૈજ્ઞાનિકોનું જો વિચારો, ખ્યાલો સમાન હતા અને એમના કહેવા પ્રમાણે જીવની ઉત્પત્તિ કેમ થઈ અને એ જીવની ઉત્પત્તિ સમજાવવા માટે એણે જે પુસ્તક લખ્યું એના અંદર એની સમજૂતી આપી છે કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા નિર્જીવ કાર્બનિક અણુ, બરાબર, કે જે નિર્જીવ હતા પણ કેવા હતા? કાર્બનિક અણુ, આરએનએ, પ્રોટીન, આમાંથી જીવનું નિર્માણ થયું હશે, બરાબર? અને એ અણુ છે જીવના નિર્માણ માટે કેવી રીતના જવાબદાર બન્યા હશે, બરાબર, એની આપણે વાત કરીએ તો આ પ્રકારના અકાર્બનિક અણુ જે હતા શરૂઆતમાં, આની પહેલાં શરૂઆતમાં જ્યારે વાતાવરણ જેવું નિર્માણ થયું હશે એવા અકાર્બનિક અણુ વિવિધ કાર્બનિક અણુમાં ફેરવાના, એ વિવિધ કાર્બનિક અણુ જીવમાં ફેરવાનો. આ પ્રક્રિયા પણ હજારો અબજો વર્ષોની થઈ, હજારો અબજો વર્ષો આ પ્રક્રિયા ચાલી હશે એવું કહી શકાય, બરાબર? તો આ બધી બાબતો છે એમને જીવની ઉત્પત્તિ નામનું જે પુસ્તક એણે લખ્યું એ જીવની ઉત્પત્તિ પુસ્તકની અંદર એ પ્રકાશિત કરવામાં આવ્યું છે. એમાં જે વાત કરેલી છે એને આપણે સમજવાનું છે, જોવાનું છે. તો પહેલાં આપણે અકાર્બનિક અણુ તરીકે કોણ હતા, કેવા હતા, એમાંથી કેમ કાર્બનિક બન્યા, બરાબર, અને એમાંથી જીવ બનવા માટેની કેવી રચના સંભાવના થઈ હશે, આ જે સમય પ્રમાણેની ઘટનાઓ, એમાં પર્યાવરણની ભૂમિકા શું હતી એ આપણે સમજવાનું છે. પણ આ ઉત્પત્તિ જે થઈ જીવની એ સમજાવવા માટે આ વૈજ્ઞાનિકોએ બે સિદ્ધાંત આપ્યા, બરાબર? અને એ બે સિદ્ધાંતો છે એમાં રાસાયણિક ઉદ્વિકાસ અને બીજો છે જૈવિક ઉદ્વિકાસ. પહેલાં આપણે સમજવાનું છે રાસાયણિક ઉદ્વિકાસ અને પછી આપણે સમજીશું જૈવિક ઉદ્વિકાસ, બરાબર? જૈવિક ઉદ્વિકાસમાં ખાસ આપણે વાત નથી કરી, પણ રાસાયણિક ઉદ્વિકાસ માટે આપણે બહુ સ્પષ્ટ ચોપડીમાં સમજાવ્યું છે, એને આપણે ક્રમશઃ સમજીએ. ઓકે, તો રાસાયણિક ઉદ્વિકાસમાં શરૂઆતની જે અવસ્થા હતી કે પૃથ્વી ઠંડી પડતી ગઈ, વાતાવરણ નિર્માણ પામ્યું, જુદા જુદા પ્રથમ જે આણ્વીય રચનાઓ હતી એ પરમાણ્વીય અવસ્થા કે જેમાં carbon, hydrogen, oxygen, nitrogen, helium, fluorine, chlorine, બરાબર? આ જે ઘટકો છે એ પરમાણ્વીય અવસ્થામાં હતા. સમય જતા એમના વચ્ચે આંતર પ્રક્રિયાઓ થઈ હશે. કઈ પ્રક્રિયાઓ? આંતર પ્રક્રિયાઓ. અને એ આંતર પ્રક્રિયાઓનું પ્રમાણ, પરમાણ્વીય રચના એ આંતર પ્રક્રિયામાંથી આણ્વીય રચનાઓ બની. આણ્વીય રચનામાંથી પાણી, ammonia, carbon dioxide, methane, carbon dioxide repeat થયો, હાઇડ્રોજન H2, N2 અને O2 જેવા અણુ બન્યા. પરમાણુમાંથી અણુ રચનાઓ પેદા થઈ. આવી આણ્વીય રચનાઓ વચ્ચે પ્રક્રિયા થઈ, તાપમાન ઘટ્યું છે વગેરે વગેરે. તો એ આણ્વીય રચનામાં સરળ કાર્બનિક ઘટકો, અને આવા સરળ કાર્બનિક ઘટકો તરીકે આલ્ડીહાઇડ છે, કીટોન છે, પેન્ટોઝ છે, હેક્સોઝ છે, amino acid, fatty acid, glycerol, purine, pyrimidine, આ બધા સરળ કાર્બનિક અણુ અને એમના વચ્ચે બહુલીકરણ થયું, એક સરખા અણુ જોડાણા અને પરિણામ સ્વરૂપે જટિલ કાર્બનિક, જેમાં protein, lipid, nucleic acid, polysaccharide આવા દ્રવ્યોનું નિર્માણ થયું. અને આ પ્રકારના જે દ્રવ્યો છે એનું પ્રમાણ વધ્યું, એટલે એમ કહી શકાય આ ઘટના, આ જે રચના જે બનવાની પ્રક્રિયા છે એ સમુદ્રમાં થઈ હશે. અને સમુદ્રમાં આનું પ્રમાણ વધ્યું તો એને જીવ ઉત્પત્તિ માટેનું દ્રવ્ય, બરાબર, સમુદ્ર મહાસાગરોમાં એ જમા થતું ગયું, જેને આપણે પ્રીબાયોટિક સૂપ કહેવામાં આવે છે, ગરમ મંદ સૂપ કહેવામાં આવે છે, જે જીવના નિર્માણ માટે ખૂબ જ જરૂરી છે. આ અહીંથી લઈને અહીંયા બધી વાત સમજાવીને એ કાલ્પનિક હતી, પણ એટલી બધી સ્પષ્ટ રીતે વાત કરી છે કે સમય આધારિત આ ઘટનાઓ બનતી ગઈ હશે અને છેલ્લે આવું કંઈક થયું હશે. તો આ જે ઘટના બનવાનો જે ક્રમ છે એને રાસાયણિક ઉદ્વિકાસ કહેવાય. અને આવી રાસાયણિક ઉદ્વિકાસની જે બાબતો છે ઓપેરિન અને હાલ્ડેને જ્યારે સમજાવી ત્યારે હું તમને એક સ્પષ્ટ બીજી વાત કરું કે ઓપેરિને ત્યાર પછી પોતાના પ્રયોગશાળામાં પ્રયોગ કર્યો ત્યારે આ પ્રકારના જે સમુદ્રમાં નિર્માણ પામેલા પ્રથમ જે દ્રવ્ય છે, બરાબર, એ પ્રથમ જે જીવ સ્વરૂપ નિર્માણ પામ્યા હશે એ પ્રથમ જીવ સ્વરૂપને એને શું નામ આપ્યું? કોએટ્સ વર્ટ્સ તરીકે ઓળખવામાં આવ્યા. કોના તરીકે ઓળખવામાં આવ્યા? કોએટ્સ વર્ટ્સ. એટલે આ પ્રકારની એક રચના બની છે જેના બંધારણમાં આવા જટિલ અણુ તરીકે આરએનએ, બરાબર, ન્યુક્લિક એસિડ તરીકે પ્રોટીન અને લિપિડ જેવી રચનાઓ પ્રથમ બની. એનું નામ આપ્યું કોએટ્સવર્ટ્સ, જે પ્રથમ જીવ સ્વરૂપ જે 4 મિલિયન વર્ષ પહેલા આવું કંઈક થયું હશે એવું કહી શકાય, બરાબર. પણ આ બધું થવા માટે શું જવાબદાર હતું? તો એ સમયમાં ઊંચું તાપમાન, રિડ્યુસિંગ વાતાવરણ, જ્વાળામુખીઓ, તોફાનો, વીજળીના ચમકારા, આ બધું સમયાંતર એક સાથે થતું અને એના કારણે એવી બધી ઘટના બની હશે એમ કહી શકાય. અને અંતે આવા દ્રવ્યો જે જીવ નિર્માણ માટેના દ્રવ્યો ભેગા થયા અને છેવટે જૈવિક ઉદ્વિકાસની શરૂઆત થઈ. જૈવિક ઉદ્વિકાસમાં એમ કહી શકાય પહેલા અકોષીય રચના બની હશે, ત્યાર પછી પૂર્વ કોષ બન્યો હશે અને ત્યાર પછી કોષ બન્યો હશે. અને આવા કોષો સરળ કોષો બન્યા હશે. પછી જટિલ કોષો, એટલે કે કોષની અંદર પહેલા આદિ કોષ કેન્દ્ર બન્યો હશે, બરાબર? અને ત્યાર પછી એમાંથી એમ કહી શકાય સુકોષ કેન્દ્રીય રચના બની હશે. એક કોષીયમાંથી જટિલ બહુકોષીય અને ધીરે ધીરે જટિલ જીવ રચનાનું નિર્માણ થયું. આ ઘટના કોઈ એક બે વર્ષની નથી જ, એની માટે લાખો વર્ષનો સમયગાળો લાગ્યો હશે. આ જે ઉદ્વિકાસની બાબતો છે એ આપણે અહીંયા જે વાત કરી, બરાબર, એ અલગ અલગ સમયે ઘટના જે થયેલી અને જે વૈજ્ઞાનિકોનો અનુભવ હતો, એનો જે વિચારો હતા, એના પરથી આપણે સમજૂતી જોઈ. ઓકે, સૌ કોઈનો આભાર. આ ભાગ આપણે જે વાત કરી અને એની અંદર જે સમજાવ્યું કે ઉદ્વિકાસ કેવી રીતના થયો હશે, એના સિદ્ધાંતો કેવા હશે, વૈજ્ઞાનિકો લોકો દ્વારા કઈ રીતના એ જે તે સમયે રજૂ કરેલા, એની આપણે વાત કરી. આગળ આ જ જીવ ઉત્પત્તિ વિશેના સિદ્ધાંતને સ્પષ્ટ રીતે આપણે પ્રાયોગિક સ્વરૂપે સમજવાનું છે કે એના પ્રયોગો વૈજ્ઞાનિકો દ્વારા કેવી રીતના થયા એ સમજવાનું છે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું ભાગ 3માં.